ઇડરના ધારાસભ્ય રમણલાલ વોરાએ ચેટ વાયરલ થવાના મુદ્દે હવે પોતાનો ખુલ્લો બચાવ કર્યો છે. રમણલાલ વોરાએ કહ્યું કે બે હજાર બાવીસથી મારા વિરુદ્ધ નેરેટિવ ચાલે છે. ઇડરના ધારાસભ્ય રમણલાલ વોરાની વિવાદિત ચેટમાં વિસાવદરવાળી કરવાનો ઉલ્લેખ કરાયો છે અને હવે વિવાદ થતાં જ તેના ચેટ વાયરલ થતાં રમણલાલ વોરાનું નિવેદન આવ્યું છે, જેમાં તેમણે પોતાને બદનામ કવતરું ગણાવ્યું છે. રમણલાલ વોરાએ કહ્યું કે મેં ક્યારેય ભાજપ માટે નેગેટિવ વાત નથી કરી. તેમણે એમ પણ કહ્યું કે વાયરલ ચેટવાળો નંબર મારો જ છે, પણ બે હજાર બાવીસથી મારા વિરુદ્ધ એક નેરેટિવ ચાલે છે અને મારા વિશે અમુક મીડિયા ઘણું લખે છે. તેમણે આરોપ લગાવ્યો કે લખવાવાળા ભાજપવાળા પણ છે અને આ મામલે સરકાર તપાસ કરી યોગ્ય કાર્યવાહી કરે. જો કે રમણલાલે આ મેસેજ વાયરલ કેવી રીતે થયો તે અંગે જવાબ આપ્યો ન હતો.
જે મને પ્રશ્ન પૂછી રહ્યા છો એ મેં પણ જોયું છે. હું ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છું. ઓગણીસો તોતેરથી જનસંઘથી કામ કરું છું. બાવીસ વર્ષ સુધી મેં સંગઠનમાં કામ કર્યું છે. પાંચ વખત સરકારમાં મંત્રી અને સ્પીકર તરીકે રહ્યો છું. પરંતુ ક્યારેય ગુજરાતના પ્રજાજનોએ, મારા ઈડરના મતદારોએ ક્યારેય નેગેટિવ વાત ભારતીય જનતા પાર્ટીની કે ભારતીય જનતા પાર્ટીની સરકારની નેગેટિવ વાત ક્યારેય કોઈએ આટલા વર્ષોમાં સાંભળી નથી. આ પહેલી વખત આવ્યું છે. મેં કહ્યું કે હું ભારતીય જનતા પાર્ટીનો સૈનિક છું અને એટલા માટે અત્યારે હાલ જે સમાચારો પ્રસિદ્ધ થયા છે, આ એક મારી પાસે બે મોબાઈલ છે. જે લોકોએ આ લખ્યું છે એનો નંબર પણ મારી પાસે છે, નામ પણ મારી પાસે છે અને મારા નામે જે અત્યારે ચલાવ્યું છે રમણલાલ વોરા, મારા ટ્રુ કોલરમાં આર આઈ વોરા છે. પણ પેલો ભૂલ, આવું કૃત્ય મારાથી ક્યારેય થાય નહીં. હું ભારતીય જૈના જનતા પાર્ટીનો સૈનિક હતો, છું ને કાયમ રહેવાનો છું. ગમે તે પરિસ્થિતિમાં રહે, આ ભારતીય જનતા પાર્ટી એ મારી પાર્ટી છે અને હું ક્યારેય એને શેહ દઉં નહીં. હું એને કાયમ વફાદાર રહેવાનો છું. વિષય છે જાદર તાલુકાનો. જે વખતે જાદર તાલુકાની માગણી હતી એ વખતે હું ઈડર વિધાનસભાનો ધારાસભ્ય નહોતો, પરંતુ એ વખતે હું ધારાસભ્ય પણ નહોતો સત્તરથી બાવીસમાં, અને એ વખતે મેં પ્રયત્ન કરેલો, સફળતા નહીં મળી. આ વખતે જ્યારે થયો ત્યારે હું ધારાસભ્ય છું. આ વાત આવી એટલે જાદરના મિત્રો સાથે એ બધા લોકોને કચવાટ હતો કે ભાઈ બધા સત્તર તાલુકા થાય ને અમારો તાલુકો કેમ નહીં? અને એના કારણે એમને બધાને સાથે રહીને માન્ય મુખ્યમંત્રીશ્રીને મળ્યા, અમારી રજૂઆત કરી કે ભાઈ અમને પણ તાલુકો મળવો જોઈએ, એટલે એ વાત પૂરી થઈ. પરંતુ જે લોકો સોશિયલ મીડિયાના માહિર છે એ લોકોએ આ પ્રકારનું ચીટિંગ કરીને મારા નામે ભારતીય જનતા પાર્ટીને વિસાવદરવાળી એકસો બ્યાસીમાંથી એકસો બાસઠ લોકો છીએ, ચૂંટણીમાં હાર જીત તો થાય, કોઈ એકાદ સીટ જીતીએ એટલે બધો જંગ જીતી ગયો ન હોય. અને એટલા માટે કહ્યું કે મારા નામે જે સમાચારો પ્રસિદ્ધ થયા છે એ ખોટા છે, પાયાવિહીન છે. હું ભાજપનો સૈનિક છું અને રહેવાનો છું.
રમણભાઈ, એ નંબર કોનો એ એ નંબર કોનો છે?
હા
એ જે નંબર અંદર દેખાય છે સ્ક્રીનશોટની અંદર પણ,
સાહેબ,
એ
એ
તમારો ફોન
મારા એ મારા મત વિસ્તારનો જ છે.
નંબર કોનો છે?
નહીં નહીં એમાં
ઓકે, તમારો પોતાનો છે કે બીજા કોઈનો છે?
અરે બહાર આવે બૂમનો એમ કહું છું.
એ નંબર સાહેબ, ખાલી ક્લિયરિફિકેશન એટલું કરો,
હું અમદાવાદ મારા ઘેર હતો, તમારા બધાના ફોન આવ્યા એટલે હું સીધો જ અહીંયા આવ્યો છું. એટલે જે લેસન તમે માગો છો એ હું કરી શક્યો નથી. જરૂર પડશે તો આજ દિવસ દરમિયાન એનું લેસન કરીને એની કોપી પણ તમને આપવાનો
ને વાયરલ કોણે કર્યું રમણભાઈ?
તમારો
વાયરલ કોણે કર્યું
પ્રયાસ કરીશું.
તમારો ફોન હેંગ થયો, તમારા ફોનથી એ મેસેજ ગયો છે, તમારો ફોન તમારી જાણ બહાર કોઈએ લઈ લીધો અને પછી મેસેજ કર્યો છે?
આખું?
જરાય નથી, આ માત્ર ને માત્ર મીડિયાની ટેકનિક છે. મેં ફરીથી કહ્યું, મારી પાસે બે મોબાઈલ.
નહીં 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 રમણભાઈ, મીડિયા વાળું નહીં, નંબર તમારો છે, તમારો અંદર ફોટો છે, એ વાયરલ થયો છે.
મીડિયા વાળું નહીં.
તમે શું થયું છે એ કહો, મીડિયા ઉપર આક્ષેપ કર્યા વગર, કારણ કે તમારા ભાજપના લોકોએ જ
હું મીડિયા એટલે print media print media electronic મીડિયાની વાત કરતો નથી. હું વાત કરું છું મોબાઈલની દુનિયાની. મેં કહ્યું કે મારા ટ્રુ કોલ ઉપર રમણલાલ વોરા નથી, એના ઉપર આરઆઈ વોરા છે. એટલે તમે મીડિયાવાળા મહેરબાની કરો, તમારો મારા ઉપર અસીમ પ્રેમ છે ઘણા સમયથી, એ હું જાણું છું, પણ છતાંય જે હકીકત છે આ છે.
રમણભાઈ, રમણભાઈ, તમને આ સંજોગોમાં તમે જે કીધું એ પ્રમાણે બીજા કોઈ વ્યક્તિ છે, તમે નામ પણ એનું જાણો છો, તમે એને ઓળખો પણ છો, તો આ સંદર્ભમાં તમે કોઈ કાયદાકીય કાર્યવાહી કરશો?
ના, મારો મત વિસ્તાર છે એટલે એવું કશું નહીં કરું, પણ ઠપકો જરૂર આપીશ.
આ પંચોતેર
તો કોણ છે વાયરલ કરનાર?
અને તમારે જોવું હશે તો હું અત્યારે હાલ પણ તમને બતાવી શકું છું.
કોણ છે?
સાહેબ, આ પંચોતેર સાત ઓગણત્રીસ સત્યોતેર ડબલ જીરો પાંચ એ નંબર તમારો છે કે બીજા કોઈનો?
ભાઈ મોબાઈલ લાવો,
ખાલી એટલું જ જાણવું.
પણ શું કરું યાર?
હું તમને એ નંબર પણ બતાવી દઉં એક જ મિનિટમાં, એટલે તમને પણ ધ્યાન આવી જશે કે કોણ લખે છે, શું કર.
પેલું કરવું પડશે, બૂમ લેવા પડશે.
ના, અહીંથી મીડિયા, મેં કહ્યું હું લેસન નથી કરી શક્યો, એ મારી ભૂલ છે. અને તમારો બધાનો આગ્રહ હતો એટલે સીધો આવ્યો છું, પણ કોને શું લખ્યું ને કેમ લખ્યું એ હું તમને બધાને બતાવી દઉં છું. જો આ અત્યાર સુધીમાં અત્યારે હાલ ડિલીટ થયું છે આ નંબરથી,
અને સામે બધો છે ને કેમેરા જોવાનું હતું.
આ જ નંબરથી હમણાં હાલ ડિલીટ થયું છે.
સાબરકાંઠા ભાજપના ગ્રુપમાં રમણલાલ વોરાનો મેસેજ વાયરલ થવાનો મામલો ગરમાયો હતો, જેથી વાયરલ સ્ક્રીનશોટ અંગે રમણલાલે પોતાનો લૂલો બચાવ કર્યો હતો. તેમણે કહ્યું કે હું ભાજપનો કાર્યકર છું અને મેં ક્યારેય ભાજપ અંગે નેગેટિવ વાત કરી નથી. તેમણે એમ પણ કહ્યું કે મારી પાસે બે મોબાઈલ અને મારે નામે વિસાવદરવાળી કોમેન્ટ કરાઈ છે અને જો કે મેસેજ વાયરલ કેમ થયો તેનો મણલાલ વોરાનો કોઈ જવાબ આપી શક્યા ન હતા. તેમણે કહ્યું કે ગુજરાતનું મીડિયા સારું છે, પણ અમુક લોકો આવું લખે છે અને લખવાવાળા ભાજપવાળા પણ છે. ભાજપનો કાર્યકર સરકાર વિરોધી લખે તેની તપાસ થાય તેમ કહીને તેમણે માંગ કરી છે. સરકાર તપાસ કરીને દૂધનું દૂધ અને પાણીનું પાણી કરે. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.